નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વોડા સર્કલ પાસે આવેલા રાત્રિ બજારમાં ગત રાત્રે ચાર શખ્સોએ પાણીપુરી ખાવા આવ્યા હતા, જે બાદ તેના પૈસા આપ્યા ન હતા અને પાણીપુરીના ગલ્લામાંથી જ 700 રૂપિયા લૂંટી લીધા હતા. જે બાબતે એક યુવક વચ્ચે પડતા યુવકને મારવાના ઈરાદે ચારે ગુંડાઓએ ધારિયા, પાઇપ સહિતના મારક હથિયારો વડે આઈસ્ક્રીમની દુકાનમાં તોડફોડ કરી હતી. જે મામલે હરણી પોલીસે ચારેય યુવકો સામે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ કરી છે. વડોદરાના વુડા સર્કલ પાસે આવેલા રાત્રિ બજારમાં ગત રાત્રે એક સગીર સહિત ચાર શખ્સો પહોંચ્યા હતા. આ શખ્સો પાણીપુરીની લારી પર પહોંચી ગયા હતા અને પાણીપુરી ખાધી હતી. ત્યારબાદ પાણીપુરીની લારીના માલિક અને ચાર શખ્સો વચ્ચે પાણીપુરીના પૈસા બાબતે માથાકૂટ થઈ હતી. તે દરમિયાન એક યુવક વચ્ચે પડ્યો હતો અને આ શખ્સોને પાણીપુરીના પૈસા આપવા માટે ટોક્યા હતા. આ સમયે ચારેય શખ્સો ત્યાંથી નીકળી ગયા હતા. મોડી રાત્રે 11 વાગ્યાની આસપાસ ધારિયા સહિતના મારક હથિયારો લઈને રાત્રિ બજારમાં ફરી ચારેય પહોંચી ગયા હતા. આ સમયે યુવક આ શખ્સોથી બચવા માટે આઈસ્ક્રીમ પાર્લરમાં ઘૂસી ગયો હતો, જેથી આ શખ્સો યુવકને શોધવા માટે આઈસ્ક્રીમ પાર્લરમાં પહોંચી ગયા હતા, જ્યાં તેઓએ આઈસ્ક્રીમ પાર્લરમાં તોડફોડ મચાવી હતી. ત્યારબાદ ત્યાંથી ભાગી છૂટ્યા હતા. ઘટના બાદ ડીસીપી અભિષેક ગુપ્તાના ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને વિવિધ ટીમો બનાવીને આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. આ દરમિયાન ચારેય આરોપીઓને પોલીસે ધરપકડ કરી છે. ડીસીપી અભિષેક ગુપ્તાએ જણાવ્યું હતું કે ગઈકાલે રાત્રે બનાવની જાણ થતાં અમારી ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારબાદ વિવિધ ટીમો બનાવીને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સના આધારે તમામ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
ગઈકાલે રાત્રે જેવી પોલીસને બનાવની જાણ થઈ, પોલીસ તાત્કાલિક સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારબાદ જોઈન્ટ સીપી સાહેબ, ઇન્ચાર્જ સીપી સાહેબની સૂચના અનુસાર અમે લોકોએ અલગ અલગ વિવિધ ટીમો બનાવી, જેમાં ડીસીબીનો સ્ટાફ હતો, ઝોન 3 ઝોન 4ની એલસીબી સાથે હતી અને તથા પોલીસના ડી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી, ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધર કરી અને ગણતરીના કલાકોમાં તમામ આરોપીને પોલીસે સમયસર પકડી પાડેલ છે તથા ફરિયાદીની વિગતે ફરિયાદ નોંધવામાં આવી છે. જરૂરી યોગ્ય બીએનએસ અંતર્ગત કલમો લગાવીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સાહેબ, આરોપીઓ કેટલા પકડાયા છે? શું નામ છે એમનું? ક્યારે એ લોકો?
ચાર આરોપી આપણે પકડ્યા છે. એકનું નામ મોઇન છે, સેકન્ડ રેહાન છે. તેઓ બંને કુંભારવાડા વિસ્તારના ભાનવાડના રહેવાસી છે અને ચોથા માણસ છે જેનું નામ ઉવેશ શેખ છે, જે ડભોઈ રોડ પાસે રહે છે.
સાહેબ, શું હતું આ લોકોના બાબત શેની હતી?
તેઓ પાણીપુરી લારી પર ગયા હતા અને પાણીપુરી જે ખાતી વખતે કંઈ પાણીપુરીના પૈસા આપતી વખતે માથાકૂટ થઈ હતી અને તે માથાકૂટ હેઠળ તે જે તેની સાથે માથાકૂટ થઈ તે ભાગતો ભાગતો હેવમોરના સ્ટોરની અંદર ઘૂસ્યો અને તેને મારવા જતાં દુકાનને ઘણું એ લોકો નુકસાન કરેલ છે.
સાહેબ, શું કહેશો, આ જે રીતે બનાવો બની રહ્યા છે, આ રીતના હત્યા છે, એમના માટે કઈ રીતની સજાની જોગવાઈ કરવામાં આવી?
લૂંટનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે ખૂબ જ ગંભીર ગુનો છે, જેમાં સજાનું પ્રાવધાન પણ ખૂબ જ ગંભીર છે. તો પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરી છે અને જે તપાસ કરવામાં આવશે તેમાં પણ એકદમ વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે કે જેથી લોકોને 100% કન્વિક્શન થાય.
સાહેબ, આ લોકોના ધંધો શું છે, વ્યવસાય શું કરે છે આ લોકો?
જે આજે ત્રણ જણા છે એમાંથી એક જણ છે એ કાર વોશનું કામ કરે છે, એક ફેબ્રિકેશનનું કામ કરે છે અને બાકી એવી છૂટક મજૂરી અને નાના મોટા કામ કરે છે.
આરોપીનો ગુના છે?
હા, રિહાન કરીને એક માણસ છે, એનો કરેલી બાગમાં અને ગોરવામાં ગુના દાખલ થયેલા છે અને હજુ પણ ઊંડાણમાં પોલીસ તપાસ કરી રહી છે, જેથી અમે વધુમાં વધુ સખ્ત કાર્યવાહી કરી શકીએ. જૂના ગુનાને ધ્યાનમાં રાખીને પાસા પરની જે પણ અમારી કાર્યવાહી કરવાની થતી હશે એ અમે જરૂરથી કરીશું.